Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. આજે આપણે યાત્રાકારી પુસ્તક વિશે, એમના લેખક વિશે જોવા માગીએ છીએ. જોન બનિયાન એ જ્યારે જેલમાં દુઃખ વેઠી રહ્યો હતો, એવા સમયમાં એમને દુઃખ થતું હતું. બે વખત એ જેલમાં ગયો અને એવા સમયમાં એ દુઃખમાં હતો અને એવા સમયમાં એને સપના આવે છે. એ સપના યાત્રાકારી પુસ્તક છે. હવે એ જોન બનિયાન દુનિયાને કંઈક આપી શકે એટલા માટે એને જેલમાં જવું પડે છે. જેલમાં ઘણા વર્ષો રહે છે અને પછી એને ખબર પડે છે કે હું ઘણા બધા દુઃખોમાંથી એ થઈ રહેલો છું. હર કોઈ વ્યક્તિને નિરાશા તો આવી જાય છે. એવા સમયમાં પ્રભુ એને યાત્રાકારી સપના આવે છે. એક વ્યક્તિના જીવનમાં જ્યારે એ સ્વર્ગ રાજ્યમાં જઈ રહ્યો હોય છે, આ નાશવંત જગતમાંથી નીકળીને એ સ્વર્ગ તરફ જઈ રહ્યો હોય છે, એવા સમયે એને કેવા કેવા મુસીબતોનો સામનો કરવો પડે છે, કેવા કેવા પ્રલોભનો એમના જીવનમાં આવે છે અને એ પ્રલોભનોને જ્યારે યાદ કરીએ છીએ, એવા સમયમાં આપણી હકીકત આપણને યાદ આવે છે. યાત્રાકારી એક એવા નગરમાં જાય છે. એ હતું વ્યર્થ નગર. અને વ્યર્થ નગરમાં એ એમના મિત્રની સાથે, આશાવાનની સાથે જાય છે. અને એવા સમયમાં એ જાય છે ત્યારે ત્યાં એમને અજુગતું લાગે છે. કેમ? એ લોકો તો ઉદ્ધાર પામ્યા હતા, એમના પાપોની માફી વધસ્તંભ પાસે મળી ચૂકી હતી, એમનો ભાર ત્યાં ફેંકાઈ ગયો હતો. હવે એ લોકો અલગ વ્યક્તિ હતા. પરંતુ સ્વર્ગીય નગરમાં જતાં જતાં આ પ્રલોભનનું નગર પણ આવે છે, જેને વ્યર્થ નગર કહેવાય છે. અને આ બે મુસાફરો એ નગરમાં આવે છે. એવા સમયમાં એ લોકો અજાણ્યા લાગે છે. એ લોકોનો પહેરવેશ અલગ છે અને એ લોકો પેલા નગરના લોકોથી અલગ જ તરી આવતા હતા અને તેથી એમને જોઈને બહુ ગુસ્સો આવે છે લોકોને. એક વ્યક્તિ આવીને શું કહે છે કે તમે શું લેશો, તમે શું ખરીદશો? કેમ કે ત્યાં શરાબની દુકાનો હતી અને એવી રીતના જે આપણને બાઇબલ ના પાડે છે, ઉદ્ધાર પામેલા લોકોને માટે નહીં હતું, એવી વસ્તુ ત્યાં હતી. અને એવા સમયે એ લોકો શું કહે છે? અમે સત્ય ખરીદીશું. અને એ જેવા બોલે છે કે અમે સત્ય ખરીદીશું, આ બધું જૂઠ છે, એવું નથી કહેતા કે આ જૂઠ છે, પરંતુ આ બધું જૂઠ છે, અમારી પાસે જે છે તે સત્ય છે.
અને તેથી ભલે તમારા વ્યર્થ નગરમાંથી અમે મુસાફરી કરી રહ્યા છે, પરંતુ આમાંથી અમે કશું ખરીદવાના નથી. ત્યાર પછી શું બને છે કે એ લોકોને જેલમાં પૂરવામાં આવે છે, માર મારવામાં આવે છે અને એવી રીતના એમનો ન્યાય પણ કરવામાં આવે છે. ત્યારે આશાવાન નહીં, પરંતુ એમની સાથે વિશ્વાસુ હોય છે અને એ વિશ્વાસી વ્યક્તિ વિશ્વાસુ હોય છે, એ એ બે જણા જેલમાં પુરાઈ જાય છે. ત્યારે એક સુવાર્તિક આવે છે અને એ શું કહે છે કે તમારે બેમાંથી કોઈકે શહીદ થવું પડશે અને એમાંથી જે વિશ્વાસુ છે તે શહીદ થાય છે. એને મારી નાખવામાં આવે છે અને પછી આ ખ્રિસ્તી વ્યક્તિને છોડી દેવામાં આવે છે. ગમે તે રીતના એ છૂટીને એ જાય છે. ત્યારે એ વિચાર કરે છે કે કેવી કેવી મુસીબતોમાંથી નીકળવું પડે છે. જે ન્યાયાધીશ છે, વ્યર્થ નગરનો ન્યાયાધીશ છે, એમનો છોકરો હતો અને એ બધું આ જુએ છે કે આ ખ્રિસ્તી વ્યક્તિને શા માટે જેલમાં પૂરવામાં આવ્યા, પહેલાં એ કેમ શહીદ શહીદી વહોરી, આટલું બધું આ લોકોએ કંઈ જ નહીં કરેલું હતું તો છતાં ચૂપચાપ કેમ સહન કર્યું, એવા વિચારો એ આ એમને હતા. અને પછી એ એ પ્રમાણે આશાવાન એટલે કે પેલો ન્યાયાધીશનો છોકરો આશાવાન આ ખ્રિસ્તીની સાથે ચાલવા લાગે છે. એકલો જ ચાલતો હતો અને પાછળથી કોઈક અવાજ સંભળાય છે તો આશાવાન એની સાથે ચાલવા લાગે છે. તમે અને હું ખ્રિસ્તની ખાતર દુઃખો વેઠીએ છીએ. આપણે સાચા છે, ભલે આપણે સાચા છે, આપણે ત્યાં દુઃખ વેઠવા જેવું રહેતું જ નથી, તો છતાં વેઠીએ છીએ તો બીજા કોઈકને માટે એ સાક્ષી બની જાય છે અને એ વ્યક્તિ પ્રભુમાં ઉમેરાય છે. આશાવાન કેવી રીતના પ્રભુમાં ઉમેરાયો કે આ ખ્રિસ્તી વ્યક્તિ કંઈ જ બોલતો નથી, એ સાચો છે, એણે કંઈ ભૂલ નથી કરી, એણે સત્ય પર ઊભા રહેવું છે, એના જે મળેલું છે સત્ય એ અનુસાર એ એ રસ્તે પર જઈ રહ્યો છે. જબરદસ્તીથી એને આ વ્યર્થ નગરમાં એ પ્રમાણે લેવડાવે છે વસ્તુઓ, એણે નથી લેવું અને એના માટે માર મારવામાં આવ્યો છે, પૂરવામાં આવ્યા, તો છતાં પણ સત્યને વળગી રહ્યા છે. આમાં કંઈક રહસ્ય છે એ પ્રમાણે વિચારીને એની પાછળ સર્વસ્વ છોડીને એ જાય છે. તમે અને હું દુઃખ વેઠીએ છીએ એનો એક અર્થ રહેલો હોય છે. પ્રભુ એમને એમ દુઃખ વેઠવા દેતા નથી. જ્હોન બનિયાન જેલમાં હતા અને એ જેલમાં દુઃખી જરૂર હતા, તો એ જેલમાં સંકટ વહોરી રહ્યા હતા, પરંતુ આજે બાઇબલ પછી જો બીજા નંબરનું પુસ્તક વંચાતું હોય તો આ યાત્રાકારી પુસ્તક છે. કોઈ બી વ્યક્તિને નહીં ગમે એવું બને જ નહીં. યાત્રાકારી પુસ્તક નહીં ગમે એવું બને જ નહીં. એમના ચિત્રો નહીં ગમે એવું બને જ નહીં.
મેં પણ જ્યારે આ પુસ્તક એક સ્ટોરીના રૂપમાં મારે બોલવાનું હતું, એના પહેલાં મેં વાંચ્યું હતું, પરંતુ એક બુકમાં વાંચ્યું હતું. ચિત્રો આટલા બધા ચોખ્ખા દેખાતા નહીં હતા, મને આકર્ષક લાગતા નહીં હતા. એકવાર તમે વાંચી કાઢ્યું હતું, પરંતુ આટલો બધો ઇન્ટરેસ્ટ નહીં હતો, પરંતુ આટલું બધું એ નહીં. પરંતુ જ્યારે એ ચિત્રો બોલવાના હતા, ચિત્રો વાર્તા બોલવાની હતી બતાવીને, એવા સમયે ઈશ્વરની કૃપાથી, મારા કોઈ સારાપણાને લઈને નહીં, પરંતુ ઈશ્વરની કૃપાથી હર કોઈ વ્યક્તિ એટલું ધ્યાનથી સાંભળતું હતું કે એ લોકોને બહુ ગમ્યું. એક જગ્યા પર ગયા ત્યાં તો એ બેને મને કીધું કે ફરીવાર મને કહે, કેમ કે મારા બાળકોએ મને આ વાર્તા પૂછેલી, પરંતુ મને નહીં આવડી, એટલે મને બહુ દુઃખ લાગે છે કે મેં જેમ તેમ એ વાર્તા કહી દીધી. આટલી સરસ ઊંડાણપૂર્વક આ વાર્તા તમે સમજાવી રહ્યા છો, ઊંડાણપૂર્વકની આ વાર્તા છે, પરંતુ મેં તો ઔપચારિક રીતે બોલી દીધી અને મિશનરીના બાળકોને એ પ્રમાણે બોલી દીધી, એટલે એને પછી બહુ દુઃખ થયું. તો એ વાર્તા વાર્તા નહીં, પરંતુ એક સ્વપ્ન છે. જ્હોન બનિયાનને આવેલું સ્વપ્ન છે અને એ સ્વપ્ન આખી દુનિયાને ઉથલાવી રહ્યું છે. અને એ પ્રમાણે એક વ્યક્તિએ દુઃખ વેઠ્યું, પરંતુ જગતને એણે શું આપ્યું? જગતને એણે એટલી મહા મોટી ભેટ આપી કે આ પુસ્તક વાંચવાથી હર કોઈ વ્યક્તિના રોંગટા ખડા થઈ જાય છે. અને એવી રીતના એ એ પુસ્તક એટલું અસરકારક, એમના ચિત્રો એટલા અસરકારક છે કે હર કોઈ વ્યક્તિ વાંચવાને માટે તરસે છે. જ્યારે જ્યારે આપણને મોકો મળે ત્યારે વાંચીએ અને આપણા જીવનને અનુરૂપ ચાલીએ. જ્યારે પ્રથમ એ નગરમાંથી નીકળે છે, નાશવંત નગરમાંથી, ત્યારે એ બૂમ પાડતો નીકળે છે, નાશવંત નગરમાંથી નીકળો, આગ પડીને બાળી નાખવાના છે. એટલે એની પાછળ બે વ્યક્તિઓ પણ આવે છે અને એ બે વ્યક્તિઓમાં એક ચંચળ હોય છે અને એક હઠીલો હોય છે. તો આ બંને વ્યક્તિઓ આવે છે તો ખરા, પરંતુ નિરાશાનું કલણ આવે છે અને એ કીચડમાં એ લોકો ત્રણેય ફસાઈ જાય છે. અને પછી પેલા ચંચળને તો બહુ ગુસ્સો આવે છે. શું કહે છે કે તમે તો કહેતા હતા ને બહુ મસ્ત છે સ્વર્ગીય નગર, આ તો એકલો કાદવ છે. અને એ પ્રમાણે એ નિરાશાના કાદવમાં એ થઈ એ થઈ જાય છે. જેમ તેમ કરીને નીકળે છે અને પેલો હઠીલો પણ એ પ્રમાણે નીકળીને જતો રહે છે. અને એવા સમયમાં એકલો પેલો રહી જાય છે અને ઝઝૂમી રહ્યો છે. પેલા લોકોની જેમ જતો નથી રહ્યો, ઝઝૂમી રહ્યો છે નિરાશાના કલણમાં. તમે અને હું જ્યારે વિશ્વાસમાં આગળ વધવાને માટે કોશિશ કરીએ છીએ, હર કોઈ વ્યક્તિ દ્વારા નિરાશા આવે છે, હતાશા આવે છે, શબ્દો દ્વારા નિરાશા અને હતાશા આવે છે, પરંતુ પ્રભુ એમાંથી આપણને કોઈ બી રીતે બહાર કાઢે છે. આ ખ્રિસ્તી વ્યક્તિને કેવી રીતના બહાર કાઢ્યા નિરાશાના કલણમાંથી? જ્યારે એ અંધારું આજુબાજુ હોય છે, કીચડમાંથી નીકળવાના માટે ફાંફા મારે છે, એવા સમયે ત્યાં સહાયક આવે છે અને સહાયક કહે છે કે તું શું અહીંયા ફાંફા મારે છે? આ પગથિયાં તને નથી દેખાતા? ત્યારે પેલાને ખબર પડે છે કે આ તો પગથિયાં અહીંયા હતા. કયા પગથિયાં? દયા, કરુણા, અને એ પગથિયાં ત્યાં હતા. એ પગથિયાં પર કૃપાના, એ પગથિયાં પર પગ મૂકી મૂકીને તું બહાર નીકળી જા ને, એ પ્રમાણે કહે છે. ત્યારે એ શું કહે છે કે મને અંધારું છે એટલે કંઈ દેખાતું નથી. હાથ પકડીને એને એમાંથી બહાર કાઢે છે અને હેમખેમે નીકળે છે. સેવામાં જ્યારે પડીએ છીએ અને ઝઝૂમીએ છીએ, ફાંફા મારીએ છીએ બહાર નીકળવાના માટે, નિરાશામાંથી બહાર નીકળવાના માટે, કોઈકે કંઈ કહી દીધું છે એના માટે બહાર નીકળીએ છીએ, પરંતુ નીકળાતું નથી. પરંતુ પ્રભુ આપણા પ્રયાસોને જુએ છે કે મારું બાળક, ઉદ્ધાર પામેલું બાળક મારી પાછળ ચાલવાના માટે નિર્ણય તો લઈ લીધેલો છે, પરંતુ નિરાશા, હતાશા, લોકોના તરફના મહેણા, ટોણા, ઠઠ્ઠા, હાંસી મજાક એ બધું એને નિરાશ કરી રહ્યું છે. ત્યારે પ્રભુ એનો સહાયક મોકલે છે, સ્વર્ગદૂત મોકલે છે. પવિત્ર આત્માની મદદથી એ પ્રમાણે એને એવા આસનો પગથિયા પર ચઢાવીને બહાર કાઢવામાં આવે છે કે ખબર પણ પડતી નથી. તો તમે અને હું જ્યારે નિરાશના વલણમાં ડૂબી જઈએ છીએ ત્યારે જરૂર પ્રભુ આપણને જુએ છે અને મદદને માટે એ સહાયક મોકલે છે. હાથ પકડીને આપણને એ નિરાશામાંથી, વ્યક્તિઓના શબ્દોમાંથી, ઘામાંથી, તીરોમાંથી, લાંછનોમાંથી આપણને બચાવી લે છે અને પછી સારા રસ્તે આપણને કાઢીને આગળ જવાને માટે કહે છે. કદી પણ આવા દુઃખો, પ્રલોભનો આવે, હારી જશો નહીં, પીછે મૂળ કરશો નહીં, પરંતુ આગળ અને આગળ વધો. જેટલી વાર આ ખ્રિસ્તી વ્યક્તિ દુઃખમાં આવે છે, એકલો પડી જાય છે, મુસીબતોમાં આવે છે, એવા સમયે એમને કોઈને કોઈ મદદ ઈશ્વર મોકલે છે, મોકલે છે અને મોકલે છે. તમારા અને મારા જીવનમાં પણ રસ્તે કંઈક દુઃખો આવશે, હજુ આગળ વધવા માટે પ્રયત્ન કરીએ છીએ, ઈસુને માટે, પ્રભુને માટે સારું કરવાના માટે પ્રયત્ન કરીએ છીએ, ત્યારે આવા દુઃખો, એકલતા અને બહુ બધું આવશે, પરંતુ પ્રભુ પણ બહુ બધું સહાય મોકલશે અને એ પ્રમાણે આપણને એ બધા મુસીબતોમાંથી બહાર કાઢશે. તેથી નસીબાજ થયા વગર વહાલા ખ્રિસ્તી ભાઈ બહેનો, આપણે આગળ અને આગળ વધતા રહીએ અને પ્રભુનો તાજ પામીએ. પ્રભુ ત્યાં ત્યાં તાજ લઈને ઊભેલા છે, પરંતુ આપણે એ તાજ જોઈ જોઈને આગળ વધવાની જરૂર છે. નિરાશા, હતાશામાં ડૂબી જવાની જરૂર નથી. એક વખત એક સ્ટોરી હતી, સાચી સ્ટોરી છે.
એક દેશમાં એ પ્રમાણે ચાલીસ વ્યક્તિઓને પકડી લેવામાં આવ્યા. વિશ્વાસી વ્યક્તિઓને એક પછી એકને મારી નાખતા હતા, પરંતુ એ લોકોને કીધું કે જો તમે ખ્રિસ્તનો નકાર કરો તો તમારા માટે તાપવાને માટે છે. એટલે કે તે પુષ્કળ ઠંડીનો સમય હતો અને તેથી બરફમાં એમને ડૂબાડી દેવામાં આવતા હતા. પરંતુ જો નકાર કરો તો તાપણું છે, તમારે પસંદ કરવાની છે. તો પછી એક વિશ્વાસી જાય છે અને એણે બરફમાં એ ડૂબીને મરણ પામે છે, પણ એ તાપણા તરફ જતો નથી. અને સ્વર્ગમાં, આકાશમાં એવી રીતના એક સ્વર્ગદૂત હતો, એ શું કરે છે? મુગટ લઈને નીચે ઉતરે છે, એને પહેરાવે છે અને પેલો હસતો હસતો પહેરે છે અને જતો રહે છે. એક પછી એક એ પ્રમાણે મરણ પામે છે. અને પેલો જે પીપળામાં નાખવાવાળા, બરફમાં નાખવાવાળો વ્યક્તિ છે, એ આ બધું દ્રશ્ય જોયા કરે છે. આટલો સરસ મુગટ આ લોકોને મળે છે, મને કેવી રીતના પ્રાપ્ત થાય? ત્યારે ઓગણચાલીસમો વ્યક્તિ અને ચાલીસમો વ્યક્તિ છે, ચાલીસમો વ્યક્તિ છે એ શું કરે છે? ઓગણચાલીસ વ્યક્તિઓ તો આવી રીતના મરણ પામ્યા, એમને મળી ગયો મુગટ. પરંતુ ઓગણચાલીસ ચાલીસમો વ્યક્તિ છે એ શું કરે છે કે પ્રભુનો નકાર તો નહીં કરું, પરંતુ થોડીક વાર પુષ્કળ ઠંડી છે તો થોડીક વાર તાપવાને માટે જાઉં. એટલે પેલો સૈનિક કહે છે તારી મરજી, એ પ્રમાણે કહે છે. અને પેલો ત્યાં જાય છે, તાપવાને માટે જાય છે, તાપણું કરવાને માટે જાય છે. એટલી વારમાં પેલો સૈનિક છે તે તેમાં કૂદી પડે છે અને પછી એ બરફમાં મરણ પામે છે. અને પછી એ મુગટ જે સ્વર્ગદૂત ચાલીસમો નંબરનો મુગટ હતો એ કોને મળે છે? પેલા સૈનિકને મળે છે. પરીક્ષણમાં ચાલીસમો વિશ્વાસુ ટકી રહ્યો નહીં અને તેથી એનો મુગટ બીજાએ પ્રાપ્ત કરી લીધો. તમે ને હું વિશ્વાસમાં પાછળ પડી જઈશું, બીજા કોઈક આપણો મુગટ છીનવી લેશે. એટલા માટે આપણો મુગટ છીનવાય નહીં એના માટે આપણે તકેદારી રાખવાની જરૂર છે. અને એવી રીતના પ્રભુના સાનિધ્યમાં હરેક દુઃખો વેઠવાને માટે પ્રભુ આપણને કાબેલિયત બનાવે છે. તેથી નાસીપાસ થયા વગર પ્રભુના મહિમાને માટે વધુને વધુ વપરાતા રહીએ. તો આ વચન પ્રમાણે જીવન જીવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં જ્યારે આગળ વધે છે ત્યારે પ્રલોભનો આવે છે, પરીક્ષણો આવે છે, વ્યર્થ નગરો આવે છે, તેમજ પ્રભુજી એવી કસોટીના સમયો આવે છે. એવા સમયે તમે મદદ કરજો. દુઃખો વેઠવાને માટે ઓગણચાલીસ વિશ્વાસીઓની જેમ શહીદ થવાને માટે કૃપા પૂરી પાડો પ્રભુ. કદી પણ તેઓ પીછેહટ નહીં કરે, હારી નહીં જાય, સતાવણીઓ જોઈને ડગી નહીં જાય, પરંતુ વિશ્વાસમાં સ્થિર બની રહે. જેમ ખ્રિસ્તી વ્યક્તિ અને વિશ્વાસુ વ્યક્તિ શહીદ થઈ જાય છે અને ખ્રિસ્તી વ્યક્તિ દુઃખ વેઠે છે, એ જોઈને, એમની સાક્ષી જોઈને આશાવાન પ્રભુ પર વિશ્વાસ કરે છે. એવી જ રીતના અમારા દુઃખો વેઠીને જે પ્રભુ અમે સાક્ષી ઊભી કરવા માગીએ છીએ, એના દ્વારા બીજાઓને ઉત્તેજન મળે અને બીજાઓ તમારા વાડામાં આવે, એના માટે પ્રભુ તમારી પાસે સહાય માગીએ છીએ. તમે કૃપા કરો, દયા કરો. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.